નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં પાસઠથી બસો પાંત્રીસ, જેતપુર માર્કેટ યાર્ડમાં એકતાલીસથી બસો છ્યાસી, અમરેલી માર્કેટ યાર્ડમાં સોથી બસો, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી ત્રણસો, જામનગર માર્કેટ યાર્ડમાં પાંત્રીસથી બસો નેવું, ગોંડલ માર્કેટ યાર્ડમાં છત્રીસથી બસો એકત્રીસ, વાસણા માર્કેટ યાર્ડમાં એકસો વીસથી બસો સાઠ, સુરત માર્કેટ યાર્ડમાં એંસીથી ત્રણસો એંસી, મહુવા માર્કેટ યાર્ડમાં છાસઠથી બસો સડસઠ. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં નેવુંથી એકસો છન્નું, ગોંડલ માર્કેટ યાર્ડમાં ત્રીસથી એકસો ત્રીસ. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.